મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનામ મૃત્યોર્મોક્ષે મામૃતાત. શિવભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે ભગવાન શિવજીના આજુબાજુના ચિહ્ન તમને કંઈક સૂચવે છે, કંઈક ને કંઈક બોધપાઠ આપે છે. શિવભક્તો, આપણે શરૂઆત કરીએ ભગવાન શિવજીની જટામાંથી વહેતી ગંગાથી. શિવભક્તો, ગંગા તમને ખબર છે કે નિરંતર વહેતી રહે છે. ભગવાન ભોળાનાથની જટામાંથી નિરંતર વહેતી રહે છે. જ્યાં જ્યાં લોકો એમ કહેવાય કે ગંગામાં નાય છે, ડૂબકી મારે છે, તેના સર્વ પાપ દોષ ટળી જાય છે, બધા પાપ ધોવાઈ જાય છે, તેને સર્વ સુખોની પ્રાપ્તિ થઈ જાય છે. ગંગા સમાન કોઈ નદી નથી, કોઈ તીર્થ નથી આ જગતમાં. આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. શિવભક્તો, આમાંથી આપણે શું બોધપાઠ લેવાનો છે? આપણે પણ એમ કહેવાય કે આપણા જે વિચારો છે મસ્તિષ્કમાં, હે માથા ઉપર જે વિચારો છે, મગજમાં જે વિચારો સમાયેલા છે, તેને સારા વિચારો બહાર કાઢવાના છે. ગંગારૂપી જેમ નદી વહેણ કેમ બહાર કાઢે છે અને નિરંતર વહે છે, તેવી રીતે આપણે આપણા વિચારોને બહાર કાઢવાના છે. અને જ્યાં જ્યાં આપણા વિચારો જાય તેને આપણે સુખ દેવાનું છે. આપણે સારું સુખ વાણી રૂપે દેવાનું છે, વિચારોથી વાણીમાં લાવવાનું છે અને તે વાણી રૂપે સર્વ જીવોને આપણે સુખ દેવાની કોશિશ કરવાની છે. આવો બોધપાઠ આપણે ગંગાની એમ કહેવાય કે ગંગામાંથી લીધા જેવો છે. પછી ત્યાર પછી ભગવાન ભોળાનાથનું એમ કહેવાય કે ત્રિપુંડ સદા એમ કહેવાય કે એકાગ્રતાનું પ્રતીક છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ લલાટ એમ કહેવાય કે ત્રિપુંડ કરે છે, તેનું મન હંમેશા એકાગ્ર થઈ જાય છે. તેમાંથી આપણે બોધપાઠ લેવાનો છે કે આપણે પણ આપણા જીવનમાં આપણા મસ્તિષ્કને એકાગ્ર રાખવાનું છે. શિવભક્તો, હંમેશા ભસ્મમાંથી આપણે શીખવાનું છે. જો ભસ્મનું ત્રિપુંડ કરતા હોય તો તેમાંથી આપણે શીખવાનું છે કે આ કાયા છે ને તે ભસ્મરૂપ છે, તેનો નાશ થવાનો છે. એટલે જ્યાં સુધી આ કાયામાં જીવ છે, જ્યાં સુધી આ કાયામાં આવન જાવન છે, એમ કહેવાય કે ઉર્જા સમાયેલી છે, ત્યાં સુધી આપણે સર્વને સુખ દેવાની કોશિશ કરવી જોઈએ. કોઈ પણ આપણાથી દુઃખી ન થાય તેવી આપણે કોશિશ કરવી જોઈએ. શિવભક્ત, આમાંથી આપણે આ શીખવાનું છે. ત્યાર પછી ભગવાન ભોળાનાથના એમ કહ્યું કે કંઠે સર્પો, નાગ, તેમાંથી આપણે શું શીખવાનું છે? શિવભક્તો, ભગવાન ભોળાનાથના ગળામાં નિરંતર એમ કહે કે નાગ હોય છે, તેમાંથી આપણે શીખવાનું છે કે આપણે ઝહેર, જીવનરૂપી ઝહેર કંઠે રાખવાનું છે. કોઈ આપણને કટુ વાણી કહે અને આપણે તે મગજમાં ઉતારી લઈએ અને હૃદય સુધી આપણે જોઈએ તેને જવા દઈએ તો આપણે દુઃખી થઈએ છીએ. એટલે ભગવાન ભોળાનાથ સર્વ લોકોને કહે છે કે તમારે સંસારરૂપી જે ઝહેર છે તેને કંઠે રાખવાનું છે, નથી તમારે મગજમાં લેવાનું કે નથી વાણી રૂપે બહાર કાઢવાનું, તો જ તમે હંમેશા જીવનમાં સુખી થશો. આ જે સર્પો છે ને તે આપણને આ શીખવે છે. શિવભક્તો, હવે આપણે જાય શિવાલયમાં. shivlingની આજુબાજુના ચિહ્નો પણ આપણને ઘણું બધું શીખવી જાય છે. શિવભક્તો, નંદી અને કાચબો, નંદી મહારાજ છે તેમ કહેવાય કે સાક્ષાત ભગવાન ભોળાનાથનું રૂપ છે, ક્રોધાયમાન રૂપ છે અને નિરંતર ભગવાન મહાદેવનું ધ્યાન ધરવાવાળું રૂપ છે. સમય આવે ત્યારે ક્રોધ પણ કરી લે અને સમય આવે ત્યારે નિરંતર ભગવાન મહાદેવની ભક્તિ કરે. તેમાંથી આપણે નંદી મહારાજમાંથી શીખવાનું છે કે નિરંતર આપણે શિવની આરાધના કરીએ, નિરંતર એકાગ્ર થઈ સદાય તેની સામે આપણે ધ્યાન ધરીએ. અને ત્યાર પછી છે કાચબો, કુર્મ હંમેશા સંયમનું પ્રતીક છે. કાચબો છે ને તે સંયમનું પ્રતીક છે. શિવાલયમાંથી જે કાચબો છે તેમાંથી આપણે જીવનમાં પણ શીખવા જેવું છે કે આપણે પણ આપણે જીવનમાં સંયમ રાખીએ. જીવનમાં આપણે જ્યાં પણ જઈએ ત્યાં સંયમથી બોલીએ, સંયમથી રહીએ, સંયમથી વિચારીએ, સંયમથી વાણી વિવેક કરીએ. બધું આપણે સંયમમાં ચાલવાનું છે, તો જ આપણું જીવન સુખી થશે. એટલે આપણે આપણું જીવન કાચબા સમૂહ બનાવવાનું છે. શિવાલયનો કાચબો છે ને તે આપણને આ સૂચવે છે. શિવભક્તો, ત્યાર પછી છે ભગવાન શિવજીની માથે વહેતી ગળતી નિરંતર ટીપુ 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 પડે છે. નિરંતર આપણે પણ તે ગળતીમાંથી જેમ ટીપુ ટીપુ પાણી પડે છે તેમ આપણે પણ આપણા જીવનમાં વહેવાનું છે, નિરંતર વહેતું રહેવાનું છે. નિરંતર અભિષેક શરૂ રાખવાનો છે. કર્મનો અભિષેક પણ શરૂ રાખવાનો છે અને ધર્મનો અભિષેક પણ શરૂ રાખવાનો છે. આ ભગવાન ભોળાનાથ માથેની ગળતી છે ને તે આપણને આ બોધપાઠ આપે છે. અને શિવભક્તો, ત્યાર પછી ભગવાન ભોળાનાથની બાજુમાં સદાય ત્રિશુલ બિરાજમાન છે. ત્રિશુલમાંથી આપણે શું શીખવાનું છે કે નિરંતર આપણે આપણા ધર્મની રક્ષા કરવાની છે, આપણા પરિવારની રક્ષા કરવાની છે. જ્યારે જ્યારે અસુરો આપણી ઉપર હાવી થાય ત્યારે તેનો ઉપયોગ કરવાનો છે અને તેનો ધ્વંસ કરવાનો છે. આ ત્રિશુલ આપણને શીખવે છે. શિવભક્તો, જ્યારે જ્યારે ધર્મ ઉપર હાનિ થાય છે ને ત્યારે ભગવાન ભોળાનાથનું ત્રિશુલ તે હાનિ કરવાવાળાનો ધ્વંસ કરી નાખે છે. શિવભક્તો, આમાંથી આપણે ઘણું બધું શીખવા જેવું છે. તો શિવભક્તો, આવું તો સુંદર ભગવાન ભોળાનાથની આજુબાજુના ચિહ્નોનું જ્ઞાન જે આપણને કંઈક ને કંઈક બોધપાઠ આપે છે. સુંદર આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.